ના ના, ઈ બે વચ્ચે આવ્યા છે.
પણ આમાં તમે બે કેમ લેશો?
एक ही एक तो बीच में आए हो, बीच में नहीं आना चाहिए। सब खाइए पर लाइन में खाइए और प्रेम से खाइए।
ત્યાંથી કેવા આવ્યા હતા, ત્યાંથી કેવા હતા કે અગિયાર જણા હે ને આપી જાવ.
હા, પછી મોડેથી આપી આવી કઈ. એમ કેવાય ને તમે લેતા જાઓ, ન કેવાય તમારે કેવાય ને લેતા જાઓ.
એમ તો લઈ ગયા બે ત્રણ તો.
मैया मैया मैया, इसमें नहीं, आगे चले जाओ, वहां चले जाओ, वहां चले जाओ सामने। પોલીસ વાળા બિચારા ખાઈ ભૂખા થયા હોય, ક્યાં જાય? લાઈન में नहीं मैया, लाइन में जाइए। नहीं बे, मासी देता नहीं। લાઈન પાછી મોટી થઈ ગઈ છે. लाइन में मिलेगा बाबा, लाइन में। ये आ, आ, आपको भी समझना चाहिए। नहीं नहीं, ये लोग लाइन में, सबको लाइन में देंगे।
એક એક એક
નહીં દેતા તમે વચ્ચે માસી કોઈને. આ બિચારા ક્યાં ના ઉભા હોય.
અને વચ્ચે લાઈનમાં બીજી લાઈન
कौन है मैया? नहीं मिलेगा, लाइन से नहीं मिलेगा, लाइन में चले जाइए। हाँ, लाइन में चलो, लाइन में रहो, लाइन में मैया नहीं होगा। माता जी लाइन चली जाओ। ये नहीं नहीं नहीं, वो ये लाइन है, ये आपने दूसरी बनाई है, ये दूसरी लाइन में नहीं चलेगा, नहीं चलेगी, ये दूसरी लाइन नहीं चलेगी। एक ही लाइन में जाइए, नहीं मिलेगा, ये दूसरी लाइन वाले को नहीं मिलेगा। एक लाइन है ना, उसमें चले जाओ। नहीं, डबल लाइन में नहीं देंगे, डबल लाइन में नहीं मिलेगा, सिंगल ही लाइन करना पड़ेगा। सबको खाना खिलाना है पर लाइन में, बीच में घुसने मत देना, बीच में मत घुसने देना।
नहीं घुसने देंगे।
हाँ, केवड़ी लाइन છે, लाइन में चले जाइए।
जो कोई ना बचेगा। रात रात भंडारा हम चलवा रहे हैं।
हाँ, रात दिन चलता है भंडारा,
पेट नहीं भर रहा, चोरी करना आ रहा है ना, किसी का बैग लेके भागेंगे, किसी को लेके भागेंगे।
सबको खिलाना ही है, लाइन से खाइए ना, कम पड़ने वाला ही नहीं है हमारे पास। बहुत बनाती है ये।
આશાનું કિરણ એકમાત્ર. ના ભાઈ, આપણે કાંઈ નથી કરતા, આપણે શું કરી, બધું ભગવાન કરાવે. આપણામાં શું તેવડ છે? આપણામાં કાંઈ તેવડ છે? બધું ભગવાન કરાવે છે, આપણામાં જરાય તેવડ નથી. રાત દિવસ આ સેવા ચાલે છે બધા દાતા શ્રીઓ દ્વારા અને ભગવાન દ્વારા. કોઈના કોના હૃદયમાં ભગવાન વસે અને આ ચાલે છે બધું, અને ચાલતું રહેશે. કેમ કે ભગવાને જેને આપ્યું હશે એ આપણો કોન્ટેક કરવાના અને એના થકી પ્રસાદ ચાલે. હરેશભાઈ જય હો, thank you ભાઈ. અને કોઈને એમ થાય કે અમારે જમાડવું છે તો ચોક્કસ કોલ કરજો. મારો નંબર છે નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ, નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ. અને આખા દિવસનો એક દિવસનો ખર્ચો છે એકવીસ હજાર, અમે એટલું રાખ્યું છે. અને ખૂબ લોકો તમારો પ્રસાદ જમે છે રાત દિવસ. સવારથી ચાલુ થઈ જાય સાડા દસ અગિયાર વાગ્યેથી એ રાત સુધી જમતા જ રહીએ બધા. આજે દાળ ભાત બનાવ્યા એ વાં એ આપ જઈએ વાં. भैया थोड़ा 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 डालिए, दूसरी बार देना. ये थोड़ा चावल डालिए, वो दाल निकल जाती. हाँ बस थोड़ा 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 और भैया इसमें गिर जाएगा, बाद में ले जाना. बस थोड़ा दीजिए, एक बार नहीं दो दो बार ले जाना. આજે દાળમાં મગની દાળ ને ભાત. અમૃતબેન જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. આખો દિવસ ભોજન, રાતે બ્લેન્કેટ વિતરણ. મેહુલભાઈ નંબર મૂક્યા છે જો. જય શ્રી કૃષ્ણ. નૈનાબેન, નૈનાબેન પણ તમે જમાડો ને હું બધું કરિયાણું જે બાકી છે લઈ આવું. લખાવતી આવું ત્યારે પહોંચાડશે ને. मैया लाइन में जाओ, ये पीछे से नहीं आते, लाइन में आगे चले जाओ, आगे आगे चले जाओ लेने के लिए आगे. दूसरी बार चाहिए ना, आगे चले जाइए. नहीं नहीं भैया, लाइन में तो भी लाइन में नहीं, लाइन में सब अधिकारी और सब ड्यूटी वाले ही आते, लाइन में चले जाओ जाओ. ऐसे करके करके बीच में ही घुस जाते हैं सब. प्रेम से खाइए ना, लाइन में खाइए.
ઠંડી તો બહુ છે. તું લાયા તો લેકે આ, વાપસ લે જાના. જો માં ડસ્ટબિન. બધાને જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ બધાને. કેમ આપી માસી તમે?
ફાટી ગઈ એટલે એની ડીશ.
તમે જોઈ આમ જો હાજે હાજી હતી,
મન કે ફાટી ગઈ છે.
ખેંચી લ્યો તેના હાથમાંથી. નહીં ના બેન, તમે એમ એમ ન આપતા. હા હરેશભાઈ તબિયત સાચો, અમારા હરેશભાઈ બહુ ચિંતા કરતા હોય. અને જો આજે અમારે શામજીભાઈનો લંડનથી ફોન આવ્યો હતો, ઈસ્ટ લંડન વાળા, અમારે સત્સંગમાં મોટા ભગત કહેવાય અને બે કિડની ફેલ છે, પણ સંતોના ભગવાનના આશીર્વાદથી એમની તબિયત સારી રહે છે. એમનો સવારમાં આશીર્વાદ આપવા ફોન આવ્યો હતો કે બેન બહુ સરસ સેવા થાય છે અને બહુ સરસ સેવા ચાલે છે, એ કે અમે બધા મદદરૂપ બનશું. અને ઘણી બધી વાર વાત કરી, આશીર્વાદ આપ્યા, એટલે બહુ આનંદ થયો કે મોટા ભગવાનના ભક્તોના જ્યારે આશીર્વાદ મળતા હોય ને ત્યારે આ બધું કામ શક્ય બનતું હોય છે. એટલે thank you Shamjibhai, સવારમાં વહેલા ફોન આવ્યો હતો. હા દેતે એ નહીં, એ નહીં ચાહીએ, not they દે યા છૂટે લે. નહીં ના બેન, આમાંથી પાંચસો નોટ આપો. પ્રિયંકાબેન જય સ્વામિનારાયણ, બધાને જય સ્વામિનારાયણ. આ તમારા બધાના જે દેશ વિદેશમાંથી જે પણ દાનવીર દાતા છે, જેને દાન આપ્યું છે, એ બધા થકી આ ક્ષેત્ર ચાલે છે. અને ખાસ અમારે વિશેષ મીનાક્ષીબેન, હરેશભાઈ, તમારો ચહેરો હંમેશા હસતો રહે એવા આશીર્વાદ હરિબાબા કા. હા હરેશભાઈ, અમે ભગવાનને પ્રાર્થના કરી કે તમારો હસતો ચહેરો રહે અને તમારી જે પણ ઈચ્છા છે એ ભગવાન પૂરી કરે એવી અમે ભગવાનને પ્રાર્થના કરી. અને અમારે નામ આપવાની મને ના પાડે તોય હું આપું કે વિશેષ સેવા અમારે જે પ્રયાગમાં અન્નક્ષેત્રમાં નાનું મોટું બધાનું યોગદાન એવું જ છે, પણ અમારે વિશેષ સેવા મીનાક્ષીબેનની હોય છે, અતુલભાઈની હોય છે. આ એની પ્રેરણાથી આજે અહીંયા પ્રયાગમાં સેવા આપી છે. એ કે બેન આપણે હરિદ્વારમાં રિનોવેશન પછી કરશું, આપણે પ્રયાગમાં આવો લાભ ક્યારે મળશે તો આપણે ત્યાં જમાડી બધાને. કે અમારથી થશે એટલું અમે કરશું, તમારથી થશે એટલું તમે કરો. એ કે કોઈના કોઈ દાતાશ્રી દ્વારા આપણું અન્નક્ષેત્ર ચાલશે, એ કે આપણે ચાલુ કરો. તો બધાનો સાથ સહકાર મળ્યો. પેલા તો એ જ ચિંતા હતી કે કેવી રીતના કરશું એમ, પણ કે ને કોઈ પણ કાર્યમાં ભગવાન ભળતો હોય ત્યારે બધું કામ શક્ય બને. એટલે આ કામમાં પ્રભુ કરે છે, અમે નથી કરતા, બધું ભગવાન કરે છે. બહુ સારું કરો છો, અમારી ફેમિલી રોજ તમારો વિડીયો જોવે છે. પ્રિયંકા thank you. ક્યાંથી જોવો છો? ચકુબેન, ઓહો હો, મારે ચકુબેન આવ્યા લાઈવમાં. શું કરે સાહેબ? સાહેબને જય સ્વામિનારાયણ કહેજો. તમારે એવી જીદ કરવાની હતી ચકુબેન, સાહેબને કહેવાય નહીં મને પ્રયાગમાં લઈ જાઓ. ખાલી મમરા નથી ખાવાના, ફૂલ. અમે સવાર નાસ્તો કરી લે પછી રાતે જમવાનું. બપોરે અમે જમવામાં રહી તો આ લોકોને કોણ જમાડે, એટલે અમે બપોર જમતા જ નથી. રાતે સવાર નાસ્તો કરી લે પછી રાતે બધા. પબ્લિક વધી ગઈ જોવો. માસી હું કામ દ્યો? લાઈન જો અહીંયા અહીંયા લાઈન છે, અહીંયા લાઈન છે, તમે ત્યાં ઉભા રહી જાઓ. તમે આ પ્લેટ લઈને ત્યાં ઉભા રહી જાઓ, ઓલા બેન ઉભા ત્યાં, નહીં તો તમે દાળમાં વહી જાઓ ને ત્યાં ઉભા રહ્યો. નૈના બેન ને, નૈના બેન लाइन चलेगी। नहीं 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 नहीं, ये लाइन नहीं चलेगी, यही चलेगी, ये लाइन में चले जाइए।
अरे हम लोग का जान।
नहीं नहीं है, नहीं है भैया, ये लाइन कब से है? नहीं नहीं नहीं, आप घड़ी स्टॉप कर दियो, स्टॉप कर दियो, स्टॉप कर दियो। बीच में कौन आया है भैया? बीच में कौन आया? बीच में कौन आया? चलो भैया निकल जाओ, ऐसा खाना नहीं खिलाना मुझे। चलो चलो, ऐसा खाना नहीं खिलाना, माफ करना मुझे। लाइन में चले जाइए बस। अलियो दियो मासी।
जो लाइन है लाइन से लीजिए।
तो हाँ ये डिस्टर्ब नहीं होगा। हाँ जो समझता है वही लाइन में ही रहते हैं। हम खिलाने के लिए तो रखा है ना। तो लाइन में बढ़िया भी लगता है, कितनी लाइन है देखो। બધા શેર કરી દેજો પોતાના પેજ ઉપર, બધા પોતાના પેજ ઉપર, ફેસબુકમાં, વોટ્સએપમાં, ઇન્સ્ટામાં, કેમ કે કોઈ દાતાશ્રીના હૃદયમાં વસી જાય, એક દિવસનું બે દિવસનું કે નાનું મોટું યોગદાન એમાં આમાં આવી જાય તો એનું કલ્યાણ થઈ જાય ને અમને મદદરૂપ બની જાય. બાઈઓને ઘરના પરિવારની રસોઈ બનાવી તો આળસ થાય છે, તમારે તો આટલા બધાને જમાડવાના કેટલી મુસીબત પડતી હશે. કાંઈ મુસીબત નથી પડતી, બહુ આનંદ થાય છે. ખૂબ સરસ. અંબાજીથી હેતલબેન, thank you બેન. ગોપીબેન જય સ્વામિનારાયણ. ભૈયા થોડા ઇધર ચલે જાઈએ, यहाँ रास्ते में आने जाने के लिए है, इधर चले जाइए, इधर इधर चले जाइए, हाँ सामने चले जाइए, कोई बात। આખી આખો દિવસ કામ કરું પણ રાતે તમારો વિડીયો જોયા વિના સૂતી નથી. Thank you. મારો મોબાઈલ નંબર કરશનભાઈ પટેલ, મારો મોબાઈલ નંબર છે નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ, નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ, એ મારો કોન્ટેક નંબર છે. અને તમારે ગુપ્તદાન મોકલવું હોય તો એ ગૂગલ પે, ફોન પે, પેટીએમ બધો એક જ નંબર છે. અને આપણું હજી ચાલવાનું જ છે અહીંયા અન્નક્ષેત્ર, હજી તો વીસ દિવસ બાકી છે અને ચાલવાનું જ છે, રોજે જમાડવાના જ છે. અને આ યાત્રિકોને જમાડવાથી કેટલું પુણ્ય મળશે ખબર ને, આત્મો કેટલો ઠરે. આપણે બહારથી ગયા હોય ને આપણી પાસે જાજે પૈસા ન હોય તો હોટલમાં ન રહી શકે, હોટલમાં જમી ન શકે, અને આવી રીતના કઈ મળતું હોય તેના આનંદ કેટલો, એનો એનો હૃદય કેટલું આમ આનંદ થતો હશે એ યાદ કરો, વિચારજો ક્યારેક કે એને કેટલી આમ રાતે એમ બ્લેન્કેટ ઓઢાડીને અત્યારે બધા જમતા હોય ને ત્યારે આમ એ એ હાશકારો કરતા હોય ને ત્યારે એમ થાય કે આપણી સેવા સફળ થઈ ગઈ, કે એના હૃદયમાં આમ નિરાશ થઈ એમ. કાલે આમ રિટર્ન આવતા તો ઓલા દાદા બાબા એક બેન એને બધું આપણું પૂછતા તો અમે પછી ઊભા રહી ગયા, પછી હું પૈસા આપતી તોય ન લીધા. એને જ સાચા સંત કહેવાય ને, પૈસા દઈને એના કરતા સેવા કરો એ મહત્વની છે. જો ભાઈ બધું એવું ન હોય નીતાબેન, સોરી નીતાબેન, એવું ન હોય, સેવા કરી અને જે દાતાશ્રી મોકલતા એટલે બેયનો એટલો જ ભાગ કહેવાય. કેમ કે નકરી અમારી પાસે શક્તિ હોય પછી પૈસા ન હોય તો એ શું કામનું, એટલે બેયનો પૂરો પૂરો ભાગ કહેવાય આમાં. એટલે ત્રણ ટકા દાતાનો કહેવાય ને એક ટકા અમારો કહેવાય. એટલે આપણે નથી કરતા, આ બધું દાતાશ્રી અને ભગવાન દ્વારા થાય છે. એટલે હું તો રોજ જે મારી પૂજામાં એ જ કહું કે ભગવાન જે પણ આમાં એક કિલો ચોખાથી લઈને એક રૂપિયાથી લઈને જેને સેવા કરી હોય એનું ખૂબ સારું કરજો અને એને ખૂબ દેજો ભગવાનને કહું.
તમારું જોઈને મને કેટલો આનંદ થાય છે, ઘરમાં શાંતિ મળે છે અને કામનો જોશ મળે છે. Thank you, thank you. કેવડી લાઈન છે જો. भैया लाइन में चले जाओ। ओ भैया लाइन में, लाइन में। બેબેન, એ બેબેન અહીંયા હાલો. આમ જો બચ્ચી, ओ बच्ची तुझे छोटा सा ब्लैंकेट दू, इधर आ, इधर आ, तुझे ब्लैंकेट दू, छोटा सा चाहिए ना? આન બ્લેન્ક એક નાનો બ્લેન્કેટ લેતા હો, થોડા કાઢીને રાખો જો આ નાના છોકરા એને દેવા માટે. જય સ્વામિનારાયણ. અહીંયા ओ छोटी इधर आ, इधर आ, इधर आ, मुझे लड़की बहुत पसंद है। तेरा नाम क्या है?
बता दो आंटी को, आंटी का माप फोटो है, देख।
है तेरा रागिनी है तेरा नाम है? स्कूल जाती है? इधर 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 तू आई है प्रयाग में, कैसा लगा तुझे? अच्छा लगा? स्नान किया तूने? स्नान किया तूने? किया? એન માથે ટોપી ઉતારીને ઓઢાડો.
આ દીદી એક કોટલીમાં લેવું ને થઈ.
હા લઈ લ્યો, તે જોઈ તો લેવાનું જ હોય ને. એ જો એ તેરે લીએ હો.
लियो चलो।
આમ જો ભગવાન કો thank you બોલ દે. કિસને દિયા ભગવાન ને? કિસને દિયા? Thank you બોલ દે ભગવાન કો. <laughs> જો હજી ઓલો એક નાનો છોકરો હતો અહીં ક્યાંક. <laughs> રાતે બાર એક વાગે સુઈ જાય ને સવારે ચાર વાગે ઉઠીને પાછી રસોઈ ચાલુ થઈ જાય. બે બેન એમ કે કે મને પૂરી કરી નાખશો. <laughs> ઘડીક વાર આનંદ કરે.
એ દીદી એ ઓલા કચરામાં નાખ.
ડસ્ટબિન વાહા હે. એક છોકરો અહીં ક્યાંક હતો વચ્ચે નાનો, લાવો એને મોકલો અહીંયા.
આ રહ્યો અહીંયા છે.
લે ये તુજે બ્લેન્કેટ દેતે હે, ઓઢાડ દો એને.
ટકો ઢકાઈ ગયો તારો, ટકો ઢકાઈ ગયો. ઠંડી વાતી હતી ને ટકો ઢકાઈ ગયો. હવે મા દીકરાને ફોટો પાડ લે.
<laughs>
દાળ નાખો દાળ. હા લ્યો, એક લ્યો, એક એક લ્યો, બે હાથ ઢોળાય છે.
કેવો રાજી થઈ ગયો.
કેમ સમજતા નથી? એક લ્યો ને.
<laughs> લે ચલે ખાના ખા લે. તબિયત સારી છે, અવાજ બેસી ગયો છે ખાલી. હા ભગવાન છે બે બેન. અરે તમારી સાથે ભગવાન છે એટલે તમને કઈ નથી થતું.
બસ એવા આશીર્વાદ દ્યો, બસ મને નરવાય જ કામ જ કરું.
એ બધાને ભગવાન શક્તિ આપે એવા આશીર્વાદ આપજો. હા ભૈયા, આગે લે લે ને થોડા કા પીછે લે લે, બસ. આપને અચ્છી સેવા કી. બિચારા જો બધા ઓલા ઉપાડી લીધા. જય માતાની. ચાલો, મારે થોડું બજારમાં જવું છે બધી વસ્તુ લેવા. પાછી સાંજે લાઈવ થઈશ ત્યારે બતાવીશ, કેમ કે અત્યારે કેટલા વાગ્યા? સાડા અગિયાર થયા. હું લેવા જઈશ તો ચાર પાંચ વાગે રિટર્ન આવીશ, કેમ કે દૂર દૂર બધું લેવા જવું પડે છે. બધાને ભગવાન શક્તિ આપે. હા, અમારે વિમળા માસીની ઉંમર જોવો તોય કેવી સેવા કરે છે. નૈના બેન બધા સેવા કરે છે. भैया, ओ भैया, दो तीन बार देना, कोई बात नहीं। आज मैं थोड़ा बाउल लेके आती हूँ। नहीं, आज मैं वो लेके आती हूँ बाउल। સંક્રાંતને દિવસે હું પચાસ હજાર પ્લેટ લઈ આવી હતી, તો એમાંથી થોડીક બચી હશે, બધી પૂરી થઈ ગઈ હતી. અને રોજના માટે પાંચ સાત હજાર લોકો પ્રસાદ લે છે તમારા બધાના આશીર્વાદથી અને તમારા બધાના દાનથી. કોઈનું નાનું મોટું જે પણ યોગદાન આવ્યું હોય એ બધા થકી આ ચાલે છે. મારો કોન્ટેક નંબર છે નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ, નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ. સરસ સેવા કરે છે બધા, બધા સરસ કરે છે. અહીં બહુ બધા મદદ કરે છે, એટલે જ બહુ બધાને અહીં લાવી નહીં ને સેવાવાળા તો બહુ બધાને આવવું હતું, પણ આપણને એક ટેન્ટ મળ્યો. ભૈયા ભૈયા લાઈન મેં ચલે જા, લાઈન મેં ચલે જા, લાઈન હે પીછે દેખ. અહીં બધાનો સાથ સહકાર છે એટલે. જય માતાજી બેન, જય માતાજી, જય દ્વારકાધીશ, જય ભગત, જય સ્વામિનારાયણ.
અને કોઈ પણ આવો તો અમારી પાસે જમવાનું હશે, રહેવાનું નથી, એટલે અમને માફ કરજો, કેમ કે અહીં રહેવાની સગવડ નથી. જય સ્વામિનારાયણ, જય માતાજી, જય જલારામ. पीछे महाराज जी, पीछे पीछे ये रास्ता चलने का है, थोड़ा पीछे चले जाइए। हाँ, જય માતાજી, જય સ્વામિનારાયણ. આ માસી, ઓલા બાળકોના મોકલજો. બે બેન લેતા આવો બ્લેન્કેટ નાના બાળકોના. હા, એના મોકલજો. એ ગુજરાતી ને ઈધર આજા, ઈધર આજા. બે બેન, આ ત્રણેય ને એક એક ઓઢાડો ઓઢાડો. હા ભે આપો. ઈધર આ, ઈધર આ છોટે, આને ઓઢાડો. આ બધા ઈધર ઈધર. આ કેનો છે? નાકમાં જો બિચારાને વહી જાય ગંગા જમના. ઓ બચ્ચે, જય સિયારામ બોલના આતા હે? લો આનો ઓઢાડો. જય સ્વામિનારાયણ, નારાયણ નારાયણ. આને દિયો.
ए बाबू तुम बोलो,
भैया भैया उधर चलो, थोड़ा उधर चलो।
जय श्री राम बोलो, बोलो जय श्री राम।
जय श्री राम बोलो। उससे कुछ कपड़े से साफ कर देना।
बोलो, तुम बोलते हो, ले जय श्री राम, जय श्री राम। बोलता है।
ये तो बड़ी है, આના થાય દે ને ભલે ને બિચારીને હવે એકને ક્યાં એવું કરવું. બાળકો માટે લાવી છું કે બાળકો બિચારા નિરાશ ન થાય એટલા માટે.
लक्ष्मी तुम भी रहो।
अच्छे, कहाँ से आए हैं? कोई बात नहीं, ओढ़ाना। कहाँ से आए हैं?
हम लोग छत्तीसगढ़ के हैं, लखनऊ में काम।
अच्छा अच्छा अच्छा, कहाँ जाना है? आपका टेंट है इधर? तो तो नहीं, वहाँ जगह नहीं है। नहीं, इधर इधर नहीं है, ये तो हमारा पर्सनल टेंट है, इधर कोई बाबा का टेंट नहीं है। बाबा पीछे है, पीछे, हाँ रोड पे।
રાધે રાધે બોલ, રાધે રાધે બોલ, રાધે. આન ફોટો પાડો.
આરબી લાલુભાઈ thank you. ले ले खाना ले ले. છે
આયા આયા બસે ને હાલવા.
હે આ આર્મી વાળા આપણા ટેન્ટમાં છે આગળ તો આ ગયા કેમ?
मैम इसलिए बैठी है। हाँ
हाँ मैं कीधुं ये आर्मी वाले अंदर गए, मैं पूछ ही रही थी।
नहीं, मैं आपको वैसे ही बैठे हुए देख रहा था, मैं समझ वैसे ही बैठे हैं। ये हरिद्वार गंगा आरती आरती
ये आगे होती है हरिद्वार गंगा आरती
अच्छा आगे होती है, उसका बना हुआ है कुछ सेट वगैरह का?
आगे होती है। टेंट उसके नहीं, हम तो हमारा पर्सनल है, सबका पर्सनल है इसमें।
जैसे वी I P आरती करवाते हैं।
हाँ तो आगे ये जगह हरि गंगा आरती वाले की है,
હાલો પણ આને
अच्छा ये टेंट कितने रुपए में है?
आ, उसको पूछिए। मैंने बोला कि मैं आर्मी वाला अंदर गया क्यों गया, मैं पूछा।
खुद वापस ही आया मैं, इसलिए खुद वापस आया।
आ, कोई बात नहीं, आप आगे मिलो।
ખીજાય છે મને. ના વસે છે માસી, બધા વચ્ચે આપો છે ડીશો. આ વસે લે છે ને પછી
તમે અહીં આવી જાઓ, તમે અહીં આવી જાઓ, આપવા જાઓ
એમ ને નહીં
તમે, કાંઈ વાંધો નહીં, તમે અહીં આવી જાઓ ને, તમે બે ઝઘડા ન કરો, તમે બે બદલી જાઓ બસ.
ઓલા બેન એનામાં
પણ તમારું ન માને ને તો એ નૈના બેન દેશે. બંધ કરી દો નૈના બેન, થોડીક વાર બંધ કરી દો, લાઈન વગર નો આપતા. भैया लाइन के बिना किसी को नहीं मिलेगा, आप आधा घंटे खड़े रहो तो भी नहीं खिलाना, जो लाइन में खड़े है उसको ही मिलेगा। आप तो को समझना चाहिए ना, नहीं तो बीच में क्यों आए? नहीं बीच में क्यों आए? नहीं सबको काम होता है, लाइन में चले जाए। ओ भैया मत देना उसको, लाइन में चले जाए तो ही मिलेगा, लाइन के बिना नहीं मिलेगा। એને દ્યો, એ ગઈઢા બાને દ્યો, એ નૈના બેન એ માજીને દ્યો બિચારાને, આને દ્યો, આ બિચારા બાને દ્યો, એને વચ્ચે દઈ દેવાય, આવડા ઉંમર વાળા હોય ને એને આપી દેવાય. દેતા નહીં નૈના બેન ન્યા. હા બસ, લાઈન વગર નો આપતા, પ્રેમથી ખાવ ને પણ લાઈનમાં.
તમે આપી દો.